આદિપુર ખાતે આવેલ નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આખો શ્રાવણ માસ અલગ અલગ પંડિતો ચાર વિષયમાં આ શિવકથાનું વાંચન કરશે અને બર્ફીલા બાબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભાવિકોને આ કથાપાન અને દર્શન માટેના આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. હવે જોઈએ અમારા ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પવિત્ર શ્રાવણ માસનો ગઈકાલે પ્રારંભ થયો છે. પ્રારંભે જ સોમવાર હોવાથી ભાવિકોની શિવાલયમાં ભીડ જામી છે. ત્યારે ખાસ કરીને આદિપુર વિસ્તારમાં આવેલ ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા પૌરાણિક મંદિર શ્રી નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિર આદિપુર ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પાંચ આઠથી આ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોથી યાત્રા બાદ શિવ મહાકથા તારીખ એક નવ બે હજાર ચોવીસ સુધી અલગ અલગ ચાર વિષયોમાં આ કથા યોજવામાં આવશે. વ્યાસપીઠ ઉપર પંડિત રમેશભાઈ કૌશિક બિરાજમાન થઈ અને પોતાની સંગીતમય શ્રેણીમાં આ શિવકથા સંભળાવી રહ્યા છે. ભૃગુઋષિ વિશ્વનાથ વ્યાસ, એચ એચ નાવાણી અને ચંદ્રકાંત સૂર્યપ્રસાદ શુક્લ દ્વારા આ કથાનું વાંચન કરવામાં આવશે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ તારીખ બે નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ થાય છે. ત્યારે દ્વાદશ જ્યોતિર્લિંગનું પૂજન કરવામાં આવશે. રુદ્રાભિષેક અને હવનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રાજાણી પરિવાર દ્વારા બર્ફીલા બાબા અમરનાથના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા સર્વે ભક્તોને આ કથાનો લાભ લેવા અને બર્ફીલા બાબાના દર્શન કરવા માટે ખાસ આમંત્રિત કરવામાં આવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને આપણે આવ્યા છીએ આદિપુર સ્થિત નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિરમાં. તે મંદિર બહુ જ પૌરાણિક છે. લગભગ એંસી વર્ષ આ મંદિરને થઈ ગયા છે અને આપણી સમક્ષ હાજર છે ઓમ શિવ મંદિરના ધર્મગુરુ અને ટ્રસ્ટી. તો આપણે એમનાથી જાણી લઈશું કે આ મંદિરની વિશેષતા અને શ્રાવણ માસ દરમિયાન આ મંદિર, મતલબ ઓમ શિવ મંદિર દ્વારા શું શું વ્યવસ્થા અને શું શું આયોજન કરવામાં આવે છે તે આપણે જાણી લઈશું. શું કહેશો?
ભારત પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ત્યાંથી જે ત્યાંથી આપણા હિન્દુ ભાઈઓ બહેનો આવ્યા અને એ ભાઈઓ બહેનોએ ત્યાંથી આવીને અહીંયા વસ્યા. તે નિર્વાસિતેશ્વર મહાદેવ ભગવાનને સાથે લઈને આવેલા અને શ્રી સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન દ્વારા આ મંદિરનો વહીવટ થયો. એમને આ મંદિરનું હવેથી જે પૂજન અર્ચન થાય છે અને મંદિરની દેખભાલ, જે આખું પરિસર છે નિર્વાસિતેશ્વર મહાદેવ પ્રાંગણ, એનું સંચાલન ઓમ શિવ મંડળી ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે.
તો દર્શક મિત્રો, આપણી સમક્ષ હાજર છે ઓમ શિવ મંડળી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી. તો એમનું શું કહેવું છે તે પણ આપણે જાણી લઈશું. શું કહેશો?
ઓમ ટ્રસ્ટ ઓમ શિવ મંદિર આપણે સુડતાલીસ ત્યાં બધી બને છે. તમામ પ્રકારની સેવા કરવામાં આવે છે. જે બી વિધવા બહેનો આ તે બધું હોય તો એને ડેલી અમારું રસોડું ચાલે છે, એટલે એને કે એ પ્રમાણે બધાની સેવા કરવામાં આવે છે. નોટબુક, યુનિફોર્મ ને ફીસ બધી આપવામાં આવે છે. તમામ પ્રકારની જે સામાજિક સંસ્થા છે એ બધી અમારે શિવ કરે છે.
તો દર્શક મિત્રો, આપણે જાણીએ કે ઓમ શિવ મંડળી દ્વારા ફક્ત ધાર્મિક કાર્ય અને સામાજિક કાર્ય પણ કરવામાં આવે છે અને આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન બર્ફીલા બાબાનું આયોજન છે અને આજથી ઓમ શિવ પુરાણની જે મહાકથા છે તેનું પણ શુભારંભ કરવામાં આવ્યો છે અને પોથી યાત્રાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતી માખીજાણી, AAMTAK ચેનલ, ગાંધીધામ.